ઓય ઓ જો.
ખોટે ખોટા ના લઈ જતા હોય તો એના કરતા ઘરે હારા હતા, કપડાં બગાડ્યા કે વરસાદ ના ફૂકાતા નથી.
જો તૈયાર થયા, કપડા બદલાવ્યા અને ક્યાંય ના લઈ ગયો. જો તો ખરી પણ આવો, આ મોઢું નથી આ બાજુ પડતું. ઓય
શું છે?
હાલો હાલો.
માર નથી થવું જો.
હેલો મિત્રો, welcome back to Bapu Na Vlog. ને આજે કોઈને કહેતા નહીં, હું વાત કરું. આજે છે ને જવાનું જુનાગઢ છે, પણ મને કોઈને કીધું નથી, કેમ કે એને કહેવું ને તો એ અહીંયા રોકાઈ જાય છે. એટલે આજ બોલવાનું નથી. આજ છાના જો હું કરે, જો જો જોઈ લો મિત્રો, અત્યારે થાય છે. આજે અમારે બહાર જવાનો પ્રોગ્રામ છે, કોઈને ખબર જ નથી ક્યાં જવાનું છે, બરોબર? જો ખાલી લઈ જવાનું છે, કીધું છે હમણાં એક કલાકમાં,
સારી જગ્યાએ હો, નકર મજા નહીં આવે.
એક કલાકમાં પાછા આવતું રહેવાનું છે, એ વાત થઈ છે અમારી. હું એટલે અમે અત્યારે જઈએ છે, બાકી કોઈને તમને ખબર નથી અમારે ક્યાં જવાનું છે અને આને ખબર નથી. હમણાં કલાકમાં પાછા બની આવે. આજ મોજ જ આવવાની છે, આજ કંઈક અલગ કરવાનું છે, ભૂક્કા કાઢવાના છે. જો જારી બાંગડો આંધળી છે સુંદર.
બાંગડો નથી.
હાલો હાલો હાલો, જવું છે.
ક્યાં જવાનું છે એ તો કયો.
અહીંયા જ આપણે બાજુમાં જ જવું, હમણાં અડધી કલાક કલાકમાં પાછા.
પાકું ને?
હો હમણાં આવજો.
સારી જગ્યા હો.
અરે જોરદાર જગ્યા કે નહીં મિત્રો? ખબર છે ને તમને ક્યાં જવું? કોઈને ખબર નથી, આને ક્યાંથી ખબર હોય? હમણાં જ જો, હમણાં પાછા આવતા રહે. તો મિત્રો આજ તો કોઈને કહેવાનું નથી ક્યાં જવું છે. જ્યારે આપણો બ્લેક કોબરા હવે નીકળીએ જ છે આપણે, બરોબર ને? જો જોજો, બહુ મજા આવશે આ વખતે, કંઈક અલગ કરશું, ભૂકા કાઢશું. હાલો તો આપણો થઈ ગયો બ્લેક કોબરા તૈયાર. હાલો બની રહ્યો, નીકળીએ. મિત્રો જો દરગામ પગે લાગુ કે હાચે ને આજ કંઈ કંઈ કહેવાનું નથી હો. આપણે ક્યાં જાય ને કોઈને કંઈ ખબર જ નથી પડવાની. જો નહીં ખાલી 10 મિનિટની વાત કરીને આવે છે, જો આવે. તો મિત્રો અમે નીકળી ગયા છે હવે. આ જો હમણાં 10 મિનિટમાં પાછું આવતું રહેવાનું છે. જો બે બે બેટી છે અહીંયા, આંધળી ચચુંદર ને બાંગડો છે, ટાંગડો નથી, બરોબર?
ના ના.
ટાંગડો ગયા ભણવા.
હા આજ કોઈ છે જ નહીં, અમે નીકળી જ ગયા છે. હમણાં 10 જ મિનિટમાં પાછા આવતા રહું, ક્યાંય જવું જ નથી, અહીંયા જ જવું છે, બરોબર? તો મિત્રો મેં કીધું હતું ને કે કંઈક અલગ કરવાનું છે. આજ આખો prank જ થયો છે, ક્યાંય ગયા જ નથી. એટલામાં ચક્કર મારી અને આવતા રહ્યા, ખોટા ખોટા એના કપડાં બદલેવા તૈયાર કર્યા, પણ ક્યાંય ગયા જ નથી. જુઓ એ છે ને, એને ખબર પડી ને કે આઈને આઈલા વાત, એ શું થયું ખબર ને, ઘરમાં જઈને ભાગી ગયા બે. એ કે આવું શું કરો હોય કે હવે મને બોલાવશે એને, ઘરમાં વહી ગયા બે દોડીને, આઈને ચક્કર મારીને રાખી દીધા પાછા. જો મજા આવે, જોજો આગળ એનો સીન આગળ, જો ઘરમાં જાઉં. તો મિત્રો જો જો જ્યાં ભરી ગઈ છે હાવ, મને બોલાવતા નથી કોઈ, ક્યાંય ગયા જ નથી, એટલા ચક્કર મારીને આવતા રહ્યા. જો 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 જા હુતી ઓલી ક્યાં ગઈ બાંગડો? એ નથી બોલતી. જો જો ગઈ, જો જાય. આ તો જો, ઓય ઓ જો.
ખોટે ખોટા ના લઈ જતા હોય તો એના કરતા ઘરે હારા હતા, કપડા બગાડ્યા રાખે, વરસાદ ના ફૂકાતા નથી.
જો, તૈયાર થયા, કપડા બદલાવ્યા અને ક્યાંય ના લઈ ગયો. નહીં, જો એનો સીન જો, જો ધુવાળા નીકળે, જો ધુવાળા. નહીં, હાલો ફરવા નથી જવું?
માર નથી આવું, જાઓ તમે એકલા જાઓ.
હાલો હાલો, કપડાં પહેરી લો જીન્સ ને, હાલો આપણે નહીં, હાલો.
માર નથી જાવ, ગામમાં આટા મારીને લઈ આવી, શું કામનું?
વાત પણ એટલે આપણી વાત જ થઈ હતી આજ કંઈક અલગ કરવું છે.
અલગ હોય તો આમ હોય.
આજ 5 મિનિટમાં કપડાં કાં બદલી નહીં ગયા?
હમ.
આપણે જવું નથી ફરવા?
માર નથી આવું.
જો તો ઘરે આવ, ધુવાડા કાઢે, આમ બળી ગયા બધા. ઓલી તો કે એટલે શોખેલું થઈ ગયું છે, ક્યાં ગાયબ થઈ ગયું એ જ નથી ખબર. આને કંઈક ઉપડ્યું હોય જો. પણ ભાઈ જવું, હાલો હાલો.
માર નથી આવું, જાઓ.
અરે મજા આવશે, હાલ. કપડાં બદલાઈ ગયો લે.
હમ. હવે આજ કપડા આવું હે લઈ જાવી ને.
આમાં આ કપડે, હા તો એમાં હું છે, હાલો ખબર જ છે આપણે ફરવા જઈએ જ છે, ખબર નથી?
હા, આજ કપડા ને તો હાલો.
હા હો, ખબર ના, લઈને તો ગયો હમણાં.
ના લઈ ગયા તો મજા નહીં હો.
હે, લઈ તો ગયો તો હમણાં જ.
ક્યાં ગામમાં આટો મારવા?
કેવા તૈયાર કેવા થયા હતા એમ જાણે કે વિદેશ જવાનું, નથી જવાનું આપણે? હે,
એ ગામમાં શું હતું કામ?
ત્યાં રાજસ્થાન ફરવા ગયા હતા નહીં, એવું લાગ્યું ને? હે, મુંબઈ ગયા હતા, હા.
ના, મુંબઈ ગયા તો એવું લાગ્યું.
એટલે જ કીધું આજ કે અલગ કરવાનું છે, જો અલગ થયું, જો જો તો ખરી પણ આવો આ મોઢું નથી આ બાજુ પર તો.
શું છે?
હાલો હાલો.
માર નથી આવું, જો.
તો મિત્રો, અમારો આજનો વ્લોગ આ પૂરો થાય છે. કાલે વળી કંઈક નવું કરશું. તો ગુડ બાય, બરોબર? બાકી આ બધા હરગી જ ગયા છે, એમાં કંઈ ફેર નથી. ઓલી તો મળતી જ નથી, ક્યાંય ગઈ. હાલો, જય હિન્દ, જય ભારત.